ભાવનગર આંગડીયા પેઢીમાં 60 લાખથી વધુની ઉચાપત કરનાર આરોપીને ગંગાજળિયા પોલીસે ઝડપીને વધુ કાર્યવાહી હાથ ધરી.
ભાવનગરના પટેલ રમેશ કુમાર અંબાલાલ એન્ડ કારકુન નામની આંગડિયા પેઢીના માલિકે પેઢીના મેનેજર તરીકે નોકરી કરતા અમૃત વીરભાઈ પટેલ સામે 29 ઓક્ટોબર 2024થી 28 મે 2025ના સમયગાળા દરમિયાન આંગડિયા પેઢીમાંથી રૂપિયા 60,59,450ની ઉચાપત કરી વિશ્વાસઘાત તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપ્યા અંગે ગઈ 27 ઓગસ્ટ 2025ના રોજ ગંગાજળિયા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ફરિયાદ બાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પોલીસે ચોક્કસ બાતમીના આધારે આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.